અત્યંત ઊંચા દરે વ્યાજથી રૂપિયા આપીને કડક ઉઘરાણી કરતા ફાઇનાન્સરો પૈકી હરણી રોડ પર ઓફિસ ધરાવતા બ્રહ્મભટ્ટ બંધુઓએ રિવોલ્વરની અણીએ ધાકધમકી આપીને રૂપિયા કાઢી લેતા બંને વ્યાજખોરોની ડીસીબીએ ધરપકડ કરી લીધી છે. Vadodara શહેરમાં ઊંચા વ્યાજ દરે રૂપિયા આપીને અનેક ગણી રકમ વસૂલતા તત્વોની સંખ્યામાં અત્યંત ઉછાળો નોંધાયો છે. બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા ફાઇનાન્સરો પૈકી 2 સપ્તાહ પૂર્વે ગોત્રી વિસ્તારના તક્ષ કોમ્પ્લેક્સમાંથી દારૂના જથ્થા સાથે ઝડપાયેલા વ્યાજખોરો પ્રવીણ પટેલની પાછળથી પાસા હેઠળ ધરપકડ કરીને ભુજ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. આ જ રીતે શહેરમાં હરણી રોડ પર મા પાર્ટી પ્લોટની પાછળ ઓફિસ ધરાવતા સાગર અને મયંક પ્રવીણ બ્રહ્મભટ્ટ નામના વ્યાજખોરો પાસેથી રૂપિયા લઈને સમયસર ચૂકવવામાં નિષ્ફળ નીવડેલા ફરિયાદી અને અન્ય લોકોને બંને ભાઈઓએ ગળદાપાટુનો માર માર્યો હતો અને રિવોલ્વર જેવું હથિયાર બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આટલેથી ઓછું હોય એમ સાગર અને મયંકે ફરિયાદીના ખિસ્સામાંથી 20,000ની રકમ પણ કાઢી લીધી હોવાથી બંને વ્યાજખોરો વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ થઈ હતી, જેના આધારે પોલીસે બંને વ્યાજખોરોની ધરપકડ કરી હતી.
સબસ્ક્રાઇબ કરો factfinder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.